બ્રેન ડેડ યુવાનના અંગો ડોનેટ કરાશે. જૂનાગઢમાં પ્રથમ જ કોળી પરિવારનો ઐતિહાસિક નિર્ણય સામે આવ્યો છે. કોળી સમાજના ધરસેંડા પરિવાર દ્વારા ઐતિહાસિક અને પ્રેરણાદાયી નિર્ણય કરવામાં આવ્યો છે. એક દુઃખદ અકસ્માતમાં કોળી સમાજનો 20 વર્ષનો યુવાન બ્રેન ડેડ જાહેર થતાં પરિવાર દ્વારા આ દીકરાના અંગોને દાન કરવાનો પ્રેરણાદાયી નિર્ણય કરવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના મકતુપુર ગામના કોળી રમેશભાઈ બાબુભાઈ ધરસેંડા તથા હંસાબેન રમેશભાઈ ધરસેંડાના 20 વર્ષના લાડકવાયા અને આશાસ્પદ સુપુત્ર ભાર્ગવ રમેશભાઈ ધરસેંડા તારીખ 8/10/2025ના રોજ રાત્રિના સમયે બાઇક લઈ વેરાવળ જતા હતા. એ દરમિયાન રાત્રિના 12 વાગ્યે 30 મિનિટે કીડીવાવ ગામ પાસે બાઇકનો ગંભીર અકસ્માત થતાં ભાર્ગવભાઈને તાત્કાલિક જૂનાગઢ મધુરમ ટિંબાવાડી સ્ટાર પ્લેટિનમ કોમ્પ્લેક્સ ખાતે આવેલ કેર પ્લસ હોસ્પિટલ ડોક્ટર ઝીલબાલા સાહેબની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ, જ્યાં સારવાર દરમિયાન ભાર્ગવભાઈ બ્રેન ડેડ જાહેર થતાં પરિવાર શોકમાં ડૂબી ગયેલ. પણ આ દુઃખદ ઘટના બાદ ભાર્ગવભાઈના મામા અશોકભાઈ ભીખુભાઈ પંડિતની પહેલ કે જેમણે ધરસેંડા પરિવારને સમજાવ્યા કે આપણો દીકરો તો હવે નથી રહ્યો, પણ એ દીકરાના અંગદાનથી બીજી અનેક જિંદગીઓને નવું જીવન મળી શકે તેમ છે. મામા દ્વારા પરિવારને અંગદાન વિશે માહિતી આપવામાં આવી, જેથી ભાર્ગવભાઈના માતા પિતા તથા મોટા બાપુ બાબુભાઈ ધરસેંડા તથા મોટાભાઈ મયુરભાઈ ધરસેંડા તથા સંબંધી રાજુભાઈ ગાવડિયા તથા પરિવારના સૌ સભ્યોએ બ્રેન ડેડ ભાર્ગવભાઈના શરીરના અંગોને દાન કરવા માટે ઐતિહાસિક અને પ્રેરણાદાયી નિર્ણય કર્યો છે. જો કે સૌપ્રથમ ડોક્ટર જીલ બાલાસ દ્વારા અંગદાન માટે પરિવારજનોને સમજવામાં આવેલ અને અંગદાનનું મહત્વ સમજાવી પરિવારજનોને માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ભાર્ગવના મામાને વાત મગજમાં ઉતારેલ અને પરિવારજનોને આ માટે સંમત કરેલ, જેથી એક ડોક્ટર તરીકેની ડોક્ટર શ્રી જીલ બાલાસની ભૂમિકા મહત્વની રહેલી. આ અંગોને જરૂરિયાતમંદ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે અમદાવાદ તથા જૂનાગઢના ડોક્ટરોની ટીમ દ્વારા સંપૂર્ણ તપાસ કરી દર્દી સુધી ગ્રીન કોરિડોર દ્વારા પહોંચાડવામાં આવશે. ધરસેંડા પરિવારના આ ઐતિહાસિક અને પ્રેરણાદાયી નિર્ણય માટે સમસ્ત કોળી સમાજ ધરસેંડા પરિવારના આ દુઃખ અને પ્રેરણાદાયી ગૌરવપૂર્ણ નિર્ણય સાથે છે. તારીખ 18/10/2025 શનિવારે અમદાવાદથી ડોક્ટરની ટીમ જૂનાગઢ ખાતે આવશે. એ પછી તારીખ સમય નક્કી થશે, પછી અંગોને ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદ મોકલવામાં આવશે તેવું મેડિકલ ટીમ પાસેથી માહિતી સામે આવી છે. બ્યુરો રિપોર્ટ, મનીષ ડાકી, જૂનાગઢ.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.